તો અત્યારે બધી છે ને આમણી હાંકી છે રોડ બાજુ, ફૂલઝર નદી બાજુ લઈ જવાની. આપણે જો ભેહું રખડે ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો પાછો. આપણે આજે લઈ આવ્યા ફૂલઝર બાજુ, કેમ કે બહુ ઓલી બાજુ વરસાદ આવી ગયો ને એટલે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે વરસાદ છે એટલે ભેહુંને આ સાઈડ લેવી પડી. આપણે રાતે આવી ગઈ હતી નદીમાં પૂર, બે કાંઠે જતી હતી. વરસાદ પણ ફૂલ દીધો આ રાતે, આખી રાત ચાલુ રહ્યો હતો. એના હિસાબે થઈને આપણે આજે આમણી હાંકવી પડી. હવે આ સાઈડ ઓછી હું લઈ આવું, કેમ કે અહીંયા દહ માન માન વગાડશે, કેમ કે આટલા પટ્ટામાં જ રખડવાનું હોય આજુબાજુમાં. આ સાઈડે જવા એને ફૂલઝર નદી આવી જાય. આ જોઈ લો માંડવી પાણી ભર્યું, આ પટ્ટો આખો આમને ભર્યો. હવે અહીંયાથી બધું જોઈએ ધીરે ધીરે નીકળે છે પાણી. ફૂલઝરમાં પણ પાણી ઘણું આવી ગયું હતું, ઘણું ઉતરી જ ગયું હજી. ને આપણે આ સાઈડ રખડે પણ છે નહીં એવું રખડવા જેવું, કેમ કે ના બીજો ડૂચો વધી ગયો, આ કુવાડીઓ વધી ગયો એકાદો, નકરો બિયારો જ આવી પડ્યો છે. બે વાર પહેલાં આખો દિયામાં કાઢો તો નીકળી જતો, તો આ બે વાર દીધી ને હા, એક આ કુવાડીયો અને એક આ ડૂચો આવે. એ તો ડૂચો ના કહેવાય, વેલ જેવું થઈ પડે હાવ. એ પીરે ફૂલડાવાળું છે ને, હા એવું થાય, હાથ અડી જાય તો ગંધાય બહુ. ભેહું બધી આ સાઈડ આવે ધીરે ધીરે હવે. તો આપણે જો ભેહું રખડાવી છે ને અત્યારે બેઠા છીએ, છત્રી ઢાંકીએ અને વરસાદ ચાલુ છે. વરસાદ પણ એવી વાતો ઠોકે આવ્યો છે કંઈ, ભેહું છૂટી ગઈ, નીકળી ગઈ, પાછી પાટીએ પહોંચી ત્યારે જરાક વહેલો આવ્યો હોત અડધી કલાક તો આપણે ભેહું જ છોડત જ નહીં. આ સાઈડ જો આપણે બધી ભેહું ધીરે ધીરે રખડતી રખડતી આવે આ સાઈડ. આમાં હું આવે નક્કી ન આવે, ઓલી બાજુ જવાય નહીં, ફૂલઝર નદી છે એ આવે ઘોડાપુર હાવ. એ આપણે આમાં જો ફૂલિયો દેખાય એને જરાક નીચે દઈએ અડવામાં, નદી અહીંયા અડી જાય, કંઈ કંઈક તો અડી ગયું છે. ઘણી ફેર એવું બને વધારે વરસાદ આવી જાય એટલે અડી જાય. મેં કીધું રોડ ટપાડીને ભેહું ઓલી બાજુ મેં રખડાવી ઘડીક વાર, ઘડીક વાર આશા રખડાવું, પછી ઘડીક વાર પછી હું ઓલી બાજુ લઈ ગયા. પછી વિચાર કર્યો ના ભાઈ મેં જવું નથી હવે, કલાક દોઢ કલાક અહીંયા રખડાવી લઈશ, કેમ કે હજી આ આઠ ને વીસ થઈ છે, એ પહોંચાડવામાં અડધી કલાક થઈ ગઈ.
સાડા સાત વાગ્યાની પાટી આ લઈ આવ્યા હતા, સાડા સાત માથે થઈ ગયા હતા. અત્યારે જો ઝીણો ઝીણો ચાલુ જ ચાલુ રહે હવે. એ વધારે ચાલુ રહ્યો તો પછી બેહું નાખીને ઘરે સીધી નાખી દેવાનો ડૂચો, ખાઈ લ્યો, મોજ કરો. એક તો અત્યારે એને ચંપલથી દોડાય એમ છે ને, કેમ કે પગમાં હે ને અત્યારે જીવારા બહુ પાકે, રસી ભરાઈ જાય રસી, અને એ પછી દુખે ને પીડા કરે કે આમ માલધારીને વધારે ખબર હોય, કેમ કે જીવારા એની જ પાકે વધારે. હવે વધે વરસાદ થોડો થોડો, લઈ લ્યો, આટલો ઝૂમ નથી થતો, ભૂકા કાઢે હો. જો ઘડીક વધારે થઈ ગયો વરસાદ તો ભાગી જાવ ઘરે લઈને પાછી, ભલે ઊભ્યું બાંધી નાખી, ભૂખી રહે તો હાલશે, આમાં નહીં મેળ આવે ભાઈ. હા સર જોઈ લ્યો, તો ભાઈ ખટારાવાળાને કાંઈ ચિંતા જ ન મળે. જોઈએ ગમે એવો વરસાદ હોય, વધારે વાંધો પડે ને તો આ ફુલિયામાં તેને પડે, કેમ કે રેડિયર ખૂટિયા જેટલા છે ને બધા ફુલિયા ઉપર જઈને રોડ ઉપર જ બેસે અને એક્સિડન્ટ પણ એટલા થાય. કેમ કે રાતે ગાડી આવતી છૂટો છૂટ અને બેઠા હોય તો દેખાય નહીં, એક તો અંધારું હોય અને પાછા કાળા ખૂટિયા ને એ બ્લેક વાળા લાલ ને એ દેખાય નહીં ઘડીકમાં, તરત આવે પડખે આવે ને પછી બ્રેક મારે પછી લાગે તો એક બેન ઉલારતા જાય, ગાડીવાળા ઉલરી જાય, નક્કી ન હોય. તે જો ગાય ગાવે ચરવાનું કરે બે, હું કહું ગાય ગાય ચરો, બાકી ભાગો ઘરે. હવે વરસાદ વધી ગયો ને તો ઓલી બાજુ નદી ઉતરે ચડવાય નહીં દે પાછી બેહુને. તો વરસાદ છે ને વધી ગયો છે અત્યારે. આ ગોરી આપણે અહીંયા આવી ગઈ, જમના અહીંયા આવી ગઈ. રાધાને જો અત્યારે ફૂલ તકલીફ પડવા માંડી, તો હવે પાછી આપી ગયો છે ઘરે. આ સાઈડ જો બધા આવી ગયા. યે ગોરી પણ તું તો થા બંધ થઈ ગયા તો વાંધો નથી, નકર પછી લઈ જાવી ગયો ઘરે. ઈ લે ભાજી વાળા ચરવા નથી દેતો ક્યાંય વરસાદ. હટ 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 હટ. આ સાથે ભાગવા માંડી જો હવે ઘરે બાજુ. તો આપણે જો બેહુને ને આ સાઈડ હાકી લીધી. હવે અહીંયા ઘડીક મેં ચક્કર મારી લ્યા. આ વરસાદ જવો પડે, ભૂંગળા ભૂંગળા બધા ચાલુ થઈ ગયા અત્યારે પાણીના.
કેમ કે ઉપરથી નાખેલા છે ને બધા પાણી આવે એ સાઈડથી આ સાઈડથી. હજી અડધો આ ભૂંગળા નાખ્યા ને અડધો પાણી તો એમને નીકળે જવું પડે. અરે પણ અવાજ કરે એટલે ભેહું ભડકે, પાછું આખું પેક રહ્યું એટલે ભડકા વધારે પડે. હવે અહીંયા સુધી રખડાવી જાય. ઓલી બાજુ વરસાદ ફૂલ પડે જો, આટલામાં દેખાતું નથી બહુ. અહીંયા ઘૂમરો મરાવીને પાછી હાકી લે ઘરે સીધી, પછી આગળ જવાય નહીં. તો આપણે છે ને ઘરેથી લઈ આવ્યા ભેહું ને આવતા ચારવા હાટું. આ વરસાદ તો ચાલુ જ છે. એટલે તળાવડું ભરાઈ ગયો. ઓલો બંધ બાંધ્યો તો પણ એ તોડીને નાખી દીધો. આટલો વરસાદ પડ્યો આજે, કેમ કે એ રાતે તોડ્યો છે, કાલે પાણી ભરાઈ ગયું હતું એમાં. આ સાઈડને ઓલો તળાવડું આખું ભરાઈ ગયું. આ સાઈડે એટલું પાણી જાય. નદી સવારે રાતે ફૂલ જતી હતી, અગિયાર વાગે જતી હતી ને બે કાંઠે જતી હતી. અત્યારે ધીરું પડી ગયું છે. આ નદીનું પાણી જ્યાં સુધી આવે ને ત્યાં સુધી જો આ બોટલ ને બધું તણાય, અહીંયા સ્ટોક થઈ જાય બધા. જો આ પાણી અહીંયા સુધી નદીનું પહોંચ્યું, આમને આ કાંઠે સુધી આવી ગયું. અત્યારે બધી રખડે હવે. વરસાદ તો વરસાદ, બીજું શું થાય હવે. આપણે જો બધી ભેહું હોય ને પાછા ચક્કર મારે ને પાણી ભર્યું, ચરવું નથી ક્યાંય. ઘડીક વાર પાણીમાં નથી બેસતી, ભૂખ્યું હોય એટલે પાણી બેસે જ નહીં, વાંધો એ પડે. જો કલાક એક પાણીમાં બેસી જાય ને તો વાંધો ન પડે. હજી વરસાદ પાછો બંધ ન થતો, ઝીણો ઝીણો ચાલુ જ છે. અત્યારે બીજી આ ભેહું આવે પણ એ આજ છોડી નથી, સારું કહેવાય, નકર પછી આપણે વાંધો પડે. કેમ કે આ હાવાજના લીધે ઓલાને પાડાને બધા દેખાતું નથી. આ જો ઓલો થાંભલો પડ્યો ને એ થાંભલો ન દેખાય ને એની ઓલી બાજુ હું એ ખબર ના પડે પાડાને. ગોરીને એકને ચરવું નથી ક્યાંય, ઠાવકું ઠાવકું ગોતી જો. અહીંયા તો ગમરો મારે સીધે સીધી નીકળી જાય પાણીમાં થઈને ઓલી બાજુ. ઓલા કાંઠે ચરવું ચરવા જવું હોય તો જાય ને નહીં જાય. હાલ ગોરી હાલ. હા સર જો માંડવીને બધા વાવી નાખી, ફૂલ થઈ ગયો વરસાદ વધુ. અહીંયા તો ઓલો પાળો તોડીને બધું પાણી આવ્યું. સાંજે ચારે ચાર નાલા ફૂલ જતા હતા, એટલું પાણી આવતું હતું. નદી દીધી હતી કાંઠા કાંઠે. હા, આપણે નદી કાંઠે ભેહું બાંધી હતી, એ બધી છોડવી પડી. મેં કીધું કાંઠા ભર છે ને, કીધું નદી ચેટી ઘણી તો છોડીને આપણે લેવી પડે. હરી રાતે અગિયાર વાગ્યા પાછી ભેહુંને છોડીને મારી અડધી નામણી કાઢી, ઘર બાજુ હા બાંધી, ઉકળાણ બાજુ બાંધી. મેં કીધું છાણ નાખું હેલું રીએ એટલે.
ચાલ વાંધો ના આવ્યો, વરસાદ બંધ પડી ગયો. બાકી પાણી જતું ફૂલ, ભેહું બધી પડી ગઈ પાણીમાં. જો જરૂર નથી એકેને અત્યારે. તો આપણા જો ભાઈ બંધ આવ્યા હતા અત્યારે, બેની ભાગીને આવતી હતી, તો જો જાય છે અત્યારે પાછી લઈને રિક્ષામાં બાંધી પણ હાલી નહીં. તો આજે ભાઈ બંધ ને એની બેન ઘરેથી ચાર વાટો ઓલી બાંધવા લઈ જતો હતો, બેન વાછડી બે ભાગ્યા. રિક્ષા લઈને અહીંયા માન આપડી લીધું દોડીને, રિક્ષામાં બાંધી પણ પકડાણી નહીં, કેમ કે હવે જેવી પાછી હાકીને લઈ જાય છે, હવે દોડી જાય. મૂકી દીધી છૂટી, કેમ કે એ બેન એ હરાડી બહુ છે ભાગવામાં. અને પાછી હવે જો છૂટ થઈ ગઈ. ભાઈ બંધ વાહે રિક્ષામાં બાંધી પણ રિક્ષા એની સામો ખેંચતી હતી, એ કે રિક્ષા મેં પેલા વાછડી મૂકી આવે પછી આવેલી જાહે. આની ઓળખી છે આપણી રાધા જેવડી જ છે, રાધા થોડીક મોટી છે, તો એ ઓળખીને બેગીને લઈને જતો હતો. અહીંયા છતી જો પડખે વાયરી અહીંયાથી માંડ માંડ એ રિક્ષા લઈને વાહે પહોંચ્યા ત્યાં, કેમ કે અહીંયા ભાગી સીધી જેવી ને કે તેવી. ને આ સાઈડ જો પાણી ભરાઈ ગયું, સામે એને પાળો તૂટી ગયો છે, એટલે હવે ફૂલિયા માથે પાણી આવત પણ પાળો આ વખતે જ બનાવ્યો હતો, ફૂલિયો બનાવ્યો પણ ફૂલિયો તૂટી ગયો. ને આ સાઈડે આપણે જો ફૂલિયો તૂટી ગયો ને ભેહું બેસી ગઈ પાણીમાં. તો અત્યારે એને વરસાદ બંધ થઈ ગયો, હવે અડધી ભેહું તો આપણે પાણીમાં જ બેઠી છે. આ બધા પાકડા બધા ચરે છે, દૂધણીની જરૂર નથી, પાકડાની જરૂર પડે. આ સાઈડ જો તરાવડો ભરાઈ ગયો અને આપણે હારખો બેહવાનો. હવે વરસાદ હમણાં બંધ થયો છે, હજી ઝીણો ઝીણો ચાલુ જ હતો. તો આપણે જો ભાઈબંધની છે ભેહું સામે કાંઠે ચરે, આશા ટપી ના ને કાંઈ નહીં. મુરુભાઈ હે મુરુભા આપણા ગઢવી જ છે. એ આ સાઈડ આવી ના આવે, કેમ કે એની નદી નડે, મને નદી નડે. ફૂલિયામાં તો પાણી જઈએ ત્યાં જો તો આ કાંટા આવ્યા છે, ઢગલાને મોઢે અટકાણા. તો અત્યારે આપણે ને સાંજે જ વીડિયો સીધો ચાલુ કર્યું, કેમ કે નદીમાં પાણી આવી ગયું તો ફૂલ, તો ભેહું પાતા જ મેં કારણ કે પાઈ લઈ નાખી દે ડૂચો. અત્યારે જો નદી ફૂલ જાય છે. આ સજો ભૂંડડા આવી ગયા. હા જો નદી જાય. આ બીજી ખેરા દિવસમાં આવી આજે. કાલ રાતે આખી રાત રહી, ચાર પાંચ વાગે નદી એનું ઉતરી ગઈ હતી. આ તો કલાક તો આવી ગઈ, અહીંયા આટલી ને એટલી હાલી રાખે.
ફૂલ પાણી છે અત્યારે, કાંઠો નથી પકડ્યો. આવ્યું તો વધારે પણ ઉતરી ગયું કાંઈ કા. તો અત્યારે જો ફૂલ જાય છે. આજનો વીડિયો આપણે અહીં જ પૂરો કરી દઈએ, કેમ કે આપણે કાલે એક આવવાનું છે ન્યૂ મેમ્બર એવું લાગે છે. શું આવે એ કંઈ નક્કી નથી, પાડો કે પાડી, એ કાલના વિડીયોમાં ખબર પડી જશે. અત્યારે એવું લાગે છે નવ્વાણું ટકા, બસ કાલ આવે તો ખબર પડે, આવશે તો જ. રાતનું ઉજાગરો કરવું જ પડશે એનું. કાલ રાતનો પાછો ઉજાગરો છે આપણે તો, બપોરે ટાઈમ જડ્યો નતો, કેમ કે ભેહું રખડાવવાના જ હતા કદી વરસાદ ચાલુ. કાલે તો એ બી હતી કે નદીમાં આપણી આ કાંઠા ભરની જેટલી ગાયો અહીં ભેહું બંધાઈ હતી આ સાઈડ બાંધી નાખી હતી, કેમ કે ઉકેડાની બાજુમાં. તો આ અહીંયા એક ખીલામાં બાંધી, એક આમ બાંધાય, એક અહીંયા તો પડખે હોય ને તો હું ઉકેડો બાજુમાં રહીને નાખવા થાય. અત્યારે તો આ ગાયોની બાંધી છે રેઢિયાળને, ચરવા નથી દેતી ભેહુંને. બાકી ભેહું ડૂચો નાખી દીધો, ભગતને છેલ્લે રાખ્યો. વીડિયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.